હિન્દુ પરિષદ સ્થાપના દિન નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દીપમાળા, ભારત માતા આરતી અને ત્યારબાદ જોઈન વીએચપી અભિયાનનું વિમોચન કરાયું. જય શ્રી રામ. સમગ્ર હિન્દુ સનાતન ધર્મની સેવા અને સુરક્ષાના અન્ય અનન્ય હેતુ અર્થે વર્ષ ઓગણીસો ને ચોસઠમાં જન્માષ્ટમીના શુભ દિવસે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના પૂજનીય સાધુ સંતોના આશીર્વાદ અને માર્ગદર્શન હેઠળ થયેલ છે. આથી આજના આ વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે માતૃશક્તિ અને દુર્ગાવાહિની બહેનો દ્વારા તખ્તેશ્વર મહાદેવ મંદિર, ટીંબાવાડી ખાતે દીપમાળા અને ભારત માતાની આરતી માતૃશક્તિ સંયોજિકા બિંદુબેન મારુ અને દુર્ગાવાહિની સંયોજિકા પદ્માબેન બરછા દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ મંદિરના પૂજારી અને વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર દ્વારા જોઈન વીએચપી અભિયાનનો શુભારંભ થયો, જે અંતર્ગત સમગ્ર હિન્દુ સમાજને સેવા, સત્સંગ અને સુરક્ષાના કાર્યોમાં જોડાવા અપીલ કરાઈ.
જય શ્રી રામ. હું જયેશ કેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. આજરોજ જન્માષ્ટમીનો ઉત્સવ, એટલે કે આજના દિવસે ઓગણીસો ને ચોસઠમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના પણ થયેલ હતી, જેને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સ્થાપના દિન તરીકે પણ ઉજવણી કરવામાં આવે છે. ત્યારે બે હજાર પચીસમાં વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થઈ રહ્યા હોય તો વિશ્વ હિન્દુ પરિષદનો કાર્યનું વ્યાપ વધારવા માટે કે દરેક વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા હોય જેને જોડવા માટે આજના દિવસે એક ડિજિટલ માધ્યમ દીને જોઈન વીએચપી અભિયાનનું શુભારંભ કરવામાં આવેલ છે. એટલે કે આ એક એવું માધ્યમ છે કે દરેક પોતાના મોબાઈલમાંથી જે લિંક આપવામાં આવશે એ લિંક દ્વારા પોતાની ડિટેલ ભરીને સીધું પરિષદ સાથે જોડાઈ શકશે અને વિશ્વ હિન્દુ પરિષદનું શું કાર્ય થઈ રહ્યું છે જેમની તેમને પણ માહિતી મળશે અને એ કાર્ય વિશ્વ હિન્દુ પરિષદના એમને કાર્યકર્તા પણ બનાવવામાં આવશે. જેને લઈને દરેક જુનાગઢના નગરવાસીઓને પણ નમ્ર અપીલ છે કે વધુને વધુ આ અભિયાનમાં જોડાય, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા બનવાનું, એક ધર્મ માટે કાર્ય કરવાનું જે છે પોતાનું ઋણ એ પણ અદા કરે, એના માટેનું એક આખું અભિયાન છે. જય શ્રી રામ.
सनातन के ऊपर शब्द प्रहार से युद्ध हो रहे हैं। अरे सनातन के ऊपर जब भी शस्त्र के प्रहार हुए थे तभी भी सनातन पीछे नहीं हटा था और नहीं हटेगा। सनातन आदि और अंत से सनातन धर्म है और रहेगा। और कहीं विधर्मियों ने सनातन के ऊपर आक्रमण भी किए, उससे भी सनातन को कुछ फर्क नहीं हुआ है। आज सनातनी पूरे विश्व में कितने हैं?
तो भी उसका कोई बिगाड़ कोई नहीं सका है लाखों सालों से। और आज शब्द कोश से, शब्द के प्रहारों से सनातन के ऊपर जिसको जो बोलना है वो बोल रहे हैं। अरे भाई, सनातन उसको ही बोला जाता है जिसका अंत नहीं है और नहीं रहेगा अंत, उसका अंत आएगा भी नहीं। और सनातन का उदय ही है और उदय उदय ही रहेगा। और सनातन को थोड़ा पढ़ो, सनातन क्या चीज है। आज बहुत धर्म, किसको पंद्रह साल हुआ, किसको दो हज़ार तेईस साल हुआ। सनातन का तो प्रभु लास्ट भगवान कृष्ण हुए, उनको भी पांच हजार दो सौ पचास साल आज परसों हुए। तो विचार करो, सनातन क्या है, सनातन धरोहर क्या है, सनातन क्या चीज है, पहला उसके ऊपर पढ़ो फिर बोलो। सनातन सनातनी है और सनातन की जय होएगा और सनातन का विजय रहेगा और सनातन कभी भी अस्त नहीं होएगा, वही सनातन।